કચ્છ જિલ્લામાં ડીપ ડિપ્રેશનની અસર વર્તાતા જિલ્લાવાસીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. એક બાજુ વરસેલો ધોધમાર વરસાદ અને બીજી બાજુ ડીપ ડિપ્રેશનના લીધે ફૂંકાયેલો જોરદાર પવન. આમ જિલ્લામાં ઠેર ઠેર પીજીવીસીએલના થાંભલા ધ્વસ્ત થઈ ગયા છે, તો ક્યાંક સબ સ્ટેશનમાં પાણી ભરાઈ જતા ભારે નુકસાન પહોંચ્યું. વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. જિલ્લામાં હજુ પણ અંદાજે 290થી પણ વધુ ગામડાઓમાં અંધારપટ છવાયેલો છે. ગ્રામજનોને અંધારામાંથી કાઢીને વીજળી આપવા માટે પીજીવીસીએલની અનેક ટીમો કાર્યરત છે. વિગતમાં વાત કરીએ તો ભુજમાં કુદરતી આપદામાં 630 જેટલા વીજપોલ ધરાશાયી થયા છે. 10 જેટલા ટ્રાન્સફોર્મર પડી ગયા છે, જેને ફરીથી ઊભા કરવા માટે પીજીવીસીએલની 84 ટીમો, ઉત્તર ગુજરાત, ભાવનગર અને સુરેન્દ્રનગર જિલ્લાની મળીને 40થી વધારે ટીમો કાર્યરત છે. તો બહારની કંપની સહિત કોન્ટ્રાક્ટરોની 35થી વધારે ટીમોને પણ કામે લગાડવામાં આવી છે. જિલ્લામાં ભારે વરસાદથી ભુજ પીજીવીસીએલ સર્કલ અંતર્ગત આવતા 6 તાલુકાઓ ભુજ, અબડાસા, માંડવી, મુન્દ્રા, અબડાસા અને લખપતમાં સમાવિષ્ટ 742 જેટલા ગામમાંથી છેલ્લા 2 દિવસથી વીજ પુરવઠો ખોરવાયો હતો, જેના કારણે મોટું નુકસાન થયું છે. પીજીવીસીએલની ટીમોએ યુદ્ધના ધોરણે તમામ ગામડાઓમાં વીજ પુરવઠો કાર્યરત કરવાની કામગીરી હાથ ધરી છે. 448 ગામમાં વીજ પુરવઠો પુનઃ શરૂ થઈ ચૂક્યો છે.
છેલ્લા 2 દિવસથી જે આપણે ભારે પવન સાથે વરસાદ, ટૂંકમાં જે સાયક્લોનના કારણે કચ્છ જિલ્લાના 6 તાલુકાઓ જે અમારે ઓફિસના કાર્યક્ષેત્રમાં આવે છે, એમાં ભુજ, નખત્રાણા, માંડવી, મુન્દ્રા, લખપત અને અબડાસા, 6 6 તાલુકામાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ટોટલ અમારા 742 ગામમાંથી લગભગ ગામ બંધ હતા, પરંતુ એ અમે યુદ્ધના ધોરણે અમારી ભુજ વર્તુળ કચેરીની 84 ટીમો પ્લસ અમારા મેનેજમેન્ટ તરફથી 41 ટીમો બહારથી, જેમાં 10 ટીમો ઉત્તર ગુજરાતમાંથી, 10 ટીમો ભાવનગરથી, 10 ટીમો સુરેન્દ્રનગર અને એવી રીતના કરી અને ટોટલ 41 ટીમો બહારથી મોકલાવી અને આ બધી જ ટીમોને યુદ્ધના ધોરણે દિવસ રાત કામગીરી કરી અને અમારા 742 ગામમાંથી માત્ર અત્યારે 294 ગામમાં જ હાલ અમારો વીજ પુરવઠો અત્યારે બંધ છે.